કોંગ્રેસ સંગઠન દ્વારા આઈજી કચેરી ખાતે રજૂઆત કરાઈ. એનએસયુઆઈના વિદ્યાર્થીઓ સામે પોલીસે કિન્નાખોરી રાખી ફરિયાદ નોંધી હોવાના અનુસંધાને કોંગ્રેસ સંગઠનના પ્રમુખ લાલભા ગોહિલ, ભરતભાઈ બુધેલિયા સહિતના આગેવાનો દ્વારા આઈજી કચેરી ખાતે મૌખિક રજૂઆત કરવામાં આવી હતી અને આ પ્રમાણે વિદ્યાર્થીઓ સામે ફરિયાદ નહીં નોંધવા પણ રજૂઆત કરાઈ હતી.
બાકી.
એનએસયુઆઈના જ વિદ્યાર્થી નેતાઓ પર રાગદ્વેષ રાખી અને જે નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી છે, એટલે અમે આજરોજ એસપી સાહેબનો પણ ટાઈમ લેવાનો પ્રયત્ન કર્યો હતો, પણ એસપી સાહેબ આ આજ જુલુસ હોવાથી એમાં હાજર હતા. એટલે અમે માનનીય આઈજી સાહેબને રજૂઆત કરી. આઈજી સાહેબને રજૂઆત કરી અને આઈજી સાહેબને કીધું કે ભાઈ, કાર્યક્રમો વિરોધ પ્રદર્શનના થતા જ હોય, લોકશાહીનો એક ભાગ છે, પણ આ રાગદ્વેષ રાખીને ખાલી એક જ એનએસયુઆઈના જ આગેવાનો ઉપર એફઆઈઆર થાય એ વસ્તુ પણ ખોટી છે. આંદોલન તો બે પક્ષે કરી રહ્યા હતા અને ખાસ કરીને આઈજી સાહેબને એમ પણ રજૂઆત કરી કે આ વિદ્યાર્થી નેતાઓ છે, એના ભવિષ્ય બગડે અને એવા એવું શું કામ એફઆઈઆર કરીને એવો રાગદ્વેષ રાખવામાં આવે છે? અટકાયતી પગલાં લઈ અને જનરલી છોડી દેવામાં આવતા હોય છે. આગામી દિવસોમાં પણ આવા આંદોલન થવાના જ છે, એટલે આગામી દિવસો માટે પણ અમે આઈજી સાહેબને કહ્યું કે આવું હવે બીજી વાર ભેદભાવ ન થાય અને આવા વિદ્યાર્થી નેતાઓ પર આવી એફઆઈઆર ન થાય એવી અમે રજૂઆત કરી. આગામી દિવસોમાં અમે એસપી સાહેબને પણ રજૂઆત કરવા જઈશું. ખાસ કરીને જે આ કેસ થયો છે એનું અત્યારે તો નામદાર કોર્ટ દ્વારા જે પણ પ્રોસેસર થાય એ અમારા વકીલો કરશે.